તો અત્યારે જોયું તો આખી જર્નીમાં જેટલા વિડીયો રેકોર્ડ કર્યા એમાં વોઇસ જ નથી. તો આપણી બાઇક થઈ ગઈ છે રેડી, નરોત્તમ થઈ ગયો છે રેડી અને આપણી હોટલથી આપણે નીકળીએ છીએ અને આપણે જઈ રહ્યા છીએ હિમાચલ પ્રદેશના બિલાસપુર, જે અહીંયાથી છે એકસો ને એકાવન કિલોમીટર. અને આજે છે ધૂળેટી, તો આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રોને હેપી ધૂળેટી. અને થઈ ગયા છે રેડી અને હવે નીકળીએ તો મળીએ સીધા હાઈવે પર. તો પહોંચી ગયા છીએ આપણે હાઈવે પર અને આપણે જઈ રહ્યા છીએ હિમાચલ પ્રદેશના બિલાસપુર. અને આપણી બાઇકની વાત કરીએ તો આપણી બાઇકમાં પેટ્રોલ થઈ ગયું છે રિઝર્વમાં, તો આપણે સૌપ્રથમ બધાથી પહેલાં પેટ્રોલ ફ્યુલઅપ કરાવીશું. અને સાથે ભૂખ પણ બહુ લાગી છે, તો કોઈક રસ્તામાં સારું પ્લેસ આવે તો પહેલાં આપણે પેટ પૂજા કરી લેશું અને પછી આપણે આપણી આગળની જર્ની વધારીશું. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. ધરતી સુનેરી અંબર નીલા, હર મૌસમ રંગીલા, એસા દેશ હૈ મેરા હોય, એસા દેશ હૈ મેરા. ઘરથી ખૂબ જ દૂર આવીએ અને દેશના એક નાના એવા ખૂણામાં આપણે એક નાના એવા ગામડામાં ડ્રાઈવ કરતા હોય ત્યારે ફિલિંગ કાંઈક અલગ હોય છે. એમ જ આપણે એક હિમાચલના એક ગામડા વચ્ચેથી જઈ રહ્યા છીએ અને ચારો સાઈડ ખૂબ મસ્ત નજારાઓ છે અને ખૂબ મજા આવી રહી છે. તો વિડીયોમાં બન્યા રહો, કેમ કે આવા નજારાઓ હજી જોવાના બાકી છે. તો આપણે પહોંચી ગયા છીએ ઉધમપુર ચાર રસ્તા અને અહીંયાથી છે બિલાસપુર સડસઠ કિલોમીટર, એટલે વધીને એકથી દોઢ કલાકમાં આપણે પહોંચી જઈશું બિલાસપુર. અને નવાઈની વાત એ છે કે ધૂળેટીના હિસાબે ઝાઝા ભાગની દુકાનો છે બંધ, એટલે આપણને કોઈ જમવા માટે દુકાન મળી નથી. અને સડસઠ કિલોમીટર જ છે તો આપણે ડ્રાઈવ કરી લેશું અને કંઈક બિલાસપુરમાં જમીશું. અને માણસો ખૂબ મજા કરી રહ્યા છે, ફેમિલી સાથે રંગોથી મજા કરી રહ્યા છે. બટ બે હજાર પચીસની ધૂળેટી આપણા નસીબમાં નથી અને આપણે કરી રહ્યા છીએ ડ્રાઈવ. તો બસ બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ બિલાસપુર. તો છીએ ચંદીગઢ ચાર રસ્તા અને આ સાઈડ છે ચંદીગઢ અને સીધું છે બિલાસપુર અને આપણે જવાનું છે સીધું. તો અહીંયાથી છે બિલાસપુર તેર કિલોમીટર, એટલે વિધિના દસથી પંદર મિનિટમાં આપણે પહોંચી જશું. અને એ ચોકડીથી જવાતું હતું મનાલી અને શિમલા પણ, બટ આપણે જવાનું છે બિલાસપુર, એટલે જઈ રહ્યા છે સીધા. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ.
વાગી ગયા છે ઓલમોસ્ટ ચાર અને આપણે લોકો છીએ બિલાસપુર અને હોટલ સર્ચ કરી રહ્યા છે અને નરોત્તમ ગયો છે જોવા. ધોલરા કરીને ગેસ્ટ હાઉસ છે, હવે જોઈએ શું છે. નથી છે આપણી ખલાસી અને બાલાજી હોટલ કરીને છે. નરોત્તમ ગયો છે રૂમ જોવા માટે. સાતસો રૂપિયા કે છે અને ફાઇનલી આપણને આમ બજેટમાં મળી છે હોટલ, બટ હવે નરોત્તમ જોઈને આવે પછી જોઈએ શું કહે છે. તો આપણે કરી દીધી છે બાઇક પાર્ક એકદમ કેમેરાની નીચે, જેથી કોઈ લઈ જાય તો આપણને ખબર પડી જાય. <laughs> તો બસ જઈએ હોટલની અંદર અને રૂમ જોઈએ કેવા છે. તો આ છે આપણો રૂમ જે આપણને સાતસો રૂપિયામાં મળ્યો છે. છીએ આપણે બિલાસપુર આવી ગયા છીએ, ચેક ઇન થઈ ગયું છે. હવે ફ્રેશ થઈએ અને પેટનો ખાડો પૂરવા જઈએ મારા ભાઈ. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો તમે જ્યાં નજારો જોવો છો ને, કાલે આપણે અહીંયા જવાનું છે. અહીંયા એક મંદિર છે જે અડધું ડૂબેલું છે અને આ પ્રમાણે કંઈક મસ્ત વ્યૂ છે. તો કાલે આપણે અહીંયા જાશું અને પછી નીકળીશું ચંદીગઢ. બહાર ગયા હતા જમવા માટે પણ કોઈ શોપ ઓપન નથી. લાસ્ટમાં નાસ્તો થોડોક વેફર્સ ચિપ્સ લઈને આવ્યા અને ટેરેસ પર છીએ અને આ મસ્ત નજારાની મજા માણી રહ્યા છે. અને આજે આપણે અહીંયા જ રોકાશું, કાલે નીકળીશું અહીંયાથી. ગુડ મોર્નિંગ ગાઈઝ, આ છે આપણું બાઈક ખલાસી અને બિલાસપુરમાં છે આપણો દિવસ બીજો. અને અહીંયા એક નીચે ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડ પર આપણે જવાના છે. ત્યાં ગ્રાઉન્ડમાં એક મસ્ત હેરિટેજ મંદિર છે જે પાણીની વચ્ચે છે અને નજારો તમે જોઈ શકો છો, એકદમ છે મસ્ત. તો અમે લોકો જઈએ છીએ નીચે અને હવે સીધા મળીએ નીચે. તો અમે લોકો પહોંચી ગયા છીએ બિલાસપુરમાં આવેલી સાંડકલી જગ્યા અને તમે લોકેશન જોઈ શકો છો, એકદમ મસ્ત છે. છે નરોત્તમ, આ છે આપણી બાઇક ખલાસી અને નજારો તમે એક વખત જોઈ શકો છો, એકદમ મસ્ત છે. જ્યાં નજર જાય ત્યાં સુધી છે એકલી ગ્રીનરી અને ગ્રીનરીની સાથે તમને એક અહીંયા મંદિર દેખાશે. એવું જ મંદિર એક અહીંયા છે જે બહુ જૂના મહાદેવ મંદિર છે, પણ એ આવી રીતના અંદર પાણીમાં છે. પાણી ઓછું થાય ત્યારે બહાર આવે છે, પછી પાછા અંદર જતા રહેશે. આ પ્રકારે છે બિલાસપુરની સાંડગલી જગ્યા. તો છીએ અહીંયા થોડી વાર અહીંયા ફરીશું.
તો અમે અહીંયા આવ્યા, અમે આ મંદિર જોયું તો દેખાણું કે એક મંદિર હજી અહીંયા પણ છે, એક મંદિર અહીંયા પણ છે અને એક મંદિર સામે બી છે. તો ચાર મંદિર ટોટલ છે અને પેલી સાઈડ હોય કે નહીં ખબર નહીં. અને જાણવા પ્રમાણે મહાદેવના મંદિર છે આ બધા. હવે આના પાછળ શું ઇતિહાસ હોય એ કોઈ અહીંયા નથી, નહીં તો આપણે પૂછે. બટ નજારો છે બહુ જ મસ્ત અને સવારમાં તમે આવી જગ્યાએ આવો અને તમને જે મજા મળે એ શબ્દોમાં બયાન કરી ના શકાય. તો છીએ એક મસ્ત લાઈક અ સ્વિટ્ઝરલેન્ડ જેવા પ્લેસ પર અને મજા કરી રહ્યા છે. તો બસ સતલુજ નદીના કિનારે આવી રીતના મસ્ત સવારમાં એટમોસ્ફિયરની મજા માણી, આવા મસ્ત દ્રશ્યોની મજા માણી અને હવે ફરી અમે નીકળીએ છીએ અમારી હોટલ. તો વાગ્યા છે ઓલમોસ્ટ સાડા અગિયાર અને અમે લોકો નીકળી રહ્યા છીએ. રાઇડિંગ ગિયર્સ પહેરી રહ્યા છે, પછી નીચે જશું અને સીધા મળીએ આપણી બાઇક Khalasi પર.
તો અમે લોકો થઈ ગયા છીએ રેડી અને સામાન લોડ કરી રહ્યા છીએ. સામાન લોડ કરીને નીકળીએ આપણે ચંદીગઢ સાઈડ. તો મળીએ હાઈવે ઉપર.
તો આપણે નીકળી ગયા છીએ બિલાસપુરથી અને અત્યારે જઈ રહ્યા છે સિંગલ રસ્તા પર, બટ દસ કિલોમીટર આગળ છે એક્સપ્રેસ હાઈવે. કેમ કે હવે આપણે માઉન્ટેન્સથી નીચે ઉતરીશું અને જોવા મળશે આપણને ફ્લેટ રસ્તાઓ. તો જલ્દીથી પહોંચી જાય આપણે એક્સપ્રેસ હાઈવે અને મળીએ સીધા એક્સપ્રેસ હાઈવે પર. એક્ઝેક્ટ પંદર દિવસ પછી આપણે લોકો એક્સપ્રેસ હાઈવે પર ડ્રાઈવ કરી રહ્યા છીએ અને મજા કંઈક અલગ જ આવી રહી છે, કેમ કે અત્યાર સુધી આપણે માઉન્ટેન્સ પર ડ્રાઈવ કરતા હતા, જેમાં પચાસ કિલોમીટર કાપવામાં બી આપણને દોઢથી બે કલાક જેવો સમય જતો હતો. બટ હવે જે ફ્લેટ રસ્તાઓ આવી ગયા છે ને આપણી જે ખલાસી પરફોર્મ કરી રહી છે એકદમ ટીપ ટોપ. તો હવે આપણી બાઇક ખલાસીને મજા આપીએ અને થોડોક રન ખેંચીએ, કેમ કે આપણે છીએ એક્સપ્રેસ હાઈવે પર.
તો બિલાસપુરથી જ આવી રીતના પંજાબી લોકો પોતાની બાઇક અને કાર અને ટ્રેક્ટરમાં આવી રીતના યલો અને બ્લુ ઝંડાઓ લઈને જઈ રહ્યા છે. આ કયો ફેસ્ટિવલ છે, કઈ ઉજવણી કરી રહ્યા છે, આપણને ખ્યાલ નથી. અને તમને જો ખ્યાલ છે તો કોમેન્ટમાં જરૂર બતાવો અને બન્યા રહો વિડીયોમાં, કેમ કે હજી આપણે પહોંચવાનું છે ચંદીગઢ. તો આપણે પહોંચ્યા છીએ મોહાલી અને આ જોઈ શકો છો એ છે મોહાલી ક્રિકેટ સ્ટેડિયમ, જ્યાં વિરાટ કોહલીએ પોતાની ક્રિકેટ જર્નીના જાજા દિવસો અહીંયા વિતાવ્યા છે. અને અહીંયાથી છે ચંદીગઢ તેર કિલોમીટર અને પહોંચી જશું વધીને દસથી પંદર મિનિટમાં. તો બસ પહોંચીએ અને સીધા મળીએ હવે ચંદીગઢમાં. તો ચંદીગઢમાં જ એન્ટર થતા થઈ ગયો છે વરસાદ ચાલુ અને સમય થયો છે બપોરના બે અને દસ અને આપણે પહોંચી ગયા છીએ ચંદીગઢ. તો વરસાદ છે તો આપણા કપડાં થઈ રહ્યા છે ભીના અને આપણો સામાન થઈ રહ્યો છે ભીનો અને સાથે આપણને મળી રહ્યા છે રેડ ટ્રાફિક સિગ્નલ. તો જલ્દીથી આપણે આપણી ધર્મશાળા પહોંચીએ અને મળીએ સીધા ધર્મશાળા.
તો વરસાદ થઈ ગયો છે ફૂલ સ્ટાર્ટ અને અમે અહીંયા પાર્કિંગમાં આવી ગયા છે. આ ધર્મશાળા હતી જ્યાં ચારસો રૂપિયાના રૂમ હતા અને અંદર પાર્કિંગ અવેલેબલ છે. અહીંયાથી ગેટ પણ છે, પણ એ કહે છે કે તમારે બાઇક અહીંયા બહાર પાર્ક કરવી પડશે. તો આપણે આવી રીતના બહાર પાર્ક ન કરી શકીએ આપણી ગાડી, કેમ કે આપણે બહુ બધી જર્ની બાકી છે અને ગાડી ચોરાવાના ચાન્સ બી છે બહાર, તો આપણે સ્કીપ કર્યું. તો આપણી બાઇક પડી છે પાર્કિંગમાં. આપણે બીજી કોઈ ધર્મશાળા નથી ગયા, આપણે જે સત્યનારાયણ ધર્મશાળા છે ત્યાં જ ચેકિંગ કરી લીધું છે. અને જે પેલો ગેટ દેખાય છે ત્યાંથી આપણી બાઇક રાત્રે અંદર મૂકવા દેશે અને અહીંયા આપણને ચારસો રૂપિયામાં રૂમ મળી ગયો છે. તો હું આવ્યો છું નીચે અને નરોત્તમ આવે છે, થોડી ઘણી વસ્તુઓ લેવી છે, તો અમે જઈ રહ્યા છે બહાર. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ આપણે. તો ધર્મશાળાથી બિલાસપુર અને બિલાસપુરથી ચંદીગઢની ફૂટેજ અમે ચેક કરતા હતા, પણ આ માઇકે વોઇસ રેકોર્ડ જ નથી કર્યો. તો હવે અમે રોડનું માઇક જે છે એ આપણા હેલ્મેટમાં ફિટ કરીએ છીએ. અત્યાર સુધી માવનોનું માઇક યુઝ કરતા હતા, પણ ઘણીવાર અવાજ બ્રેક થતો તો ફ્લિકરિંગ આવતું હતું. તો અત્યારે જોયું તો આખી જર્નીમાં જેટલા વિડીયો રેકોર્ડ કર્યા એમાં વોઇસ જ નથી. તો હવે અમે માઇક ચેન્જ કરીએ છીએ. આ છે રોડનું માઇક જે ચાર હજાર રૂપિયાનું છે. અત્યાર સુધી આપણે હજાર રૂપિયાવાળું યુઝ કરતા હતા, હવે ચાર હજારવાળા માઇકમાં આપણે આપણો વોઇસ રેકોર્ડ કરીશું.
તો વાગ્યા છે ઓલમોસ્ટ અગિયાર અને બાવન, મતલબ બાર વાગી ગયા છે અને હું કરી રહ્યો છું વિડીયો એડિટિંગ. અને જે આપણે માઇકે ઓડિયો રેકોર્ડ નથી કર્યા એ ઓડિયો હું ફૂલફિલ કરી રહ્યો છું અને ઓલમોસ્ટ આપણો વિડીયો થઈ ગયો છે રેડી. તો બસ આ વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરીએ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી હર હર મહાદેવ.